વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસની પોલેન્ડ દેશની મુલાકાતે પહોંચ્યા છે, જ્યાં તેમણે વોર્સોમાં જામનગરના મહારાજા જામ સાહેબ શ્રી દિગ્વિજયસિંહજી જાડેજાના સ્મારક પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ સ્મારક ભારત અને પોલેન્ડ વચ્ચેના ઐતિહાસિક સંબંધોનું પ્રતીક છે. Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મુલાકાતને આવકારતા ટ્વીટ કરીને જણાવ્યું કે ભારત અને પોલેન્ડના સંબંધોમાં Gujarat ની ભૂમિકા ઇતિહાસના પાનામાં સુવર્ણ અક્ષરોમાં સચવાયેલી છે. વડાપ્રધાનની આ મુલાકાત ભારત અને પોલેન્ડ વચ્ચેના સંબંધોને વધુ સુદૃઢ બનાવશે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જામ સાહેબ શ્રી દિગ્વિજયસિંહજીએ Gujarat માં 600થી વધુ પોલિશ શરણાર્થી બાળકોને આશ્રય આપ્યો હતો. તેમના દયાળુ કાર્યને આજે પણ પોલેન્ડ આદર સન્માન સાથે યાદ કરે છે.